રાજ,
હું અંદર જ આવતો હતો, તું અહીંયા કાં આવી ગઈ?
મને એમ થયું કે ઘરમાં બધાની સામે ક્યાં વાત કરવી, એટલે અહીંયા આવી ગઈ.
કેમ, શું થયું? હે
મોટા ભાઈ મોટા ભાઈ
મોટા ભાઈ? શું કર્યું મોટા ભાઈ ફરી પાછું?
મોટા ભાઈએ પપ્પા પાસે પૈસા માંગ્યા છે
શેના પૈસા?
ગાડી લેવા માટે, એક લાખ રૂપિયા.
ગાડી લેવા માટે? પણ ગાડી તો છે આપણી પાસે, બે ગાડી તો છે, અને એની પોતાની ગાડી પણ એની પાસે છે, તો બીજી ગાડી શું કરવી છે એને?
એ ગાડી જૂની થઈ ગઈ છે ને, તો આ સાહુકારના દીકરા રહ્યા એટલે શું રાજા સાહેબ જૂની ગાડીમાં ના બેસે, જેવું નવું મોડલ આવે ને એવું લેવાનું, એવો એનો નિયમ છે.
મોટા ભાઈએ તો હદ વટાવી છે. એક તો આ ઘરમાં કેમ કેમ કરીને પૂરું કરું છું એ મારું મન જાણે છે, અને લાખ રૂપિયા ગાડીમાં નાખવા છે, અને પપ્પા પાસે ક્યાં પૈસા છે તેની પાસે માગે.
આ બધો વિચાર કોને આવે? જે કમાતા હોય ને એને. હવે જે કમાતા જ નથી, જેને પૈસો કેમ કમાવાય એ જ ખબર નથી પડતી, એના માટે ડિમાન્ડ કરવી તો સાવ સહેલી છે ને. આજે લાખ રૂપિયાની કરી છે, કાલ સવારે ફોર વ્હીલરની કરશે. એને તો એમ જ છે કે બોલો ને આવી જાય, ઓલી સકલક બુમ બુમની પેન્સિલની જેમ તમે દોરો એટલે તમારી સામે હાજર.
પણ મોટા ભાઈને આવું આવું ભૂત ક્યાંથી સવાર થયું નવી ગાડી લેવાનું? હવે માણસ ખબર છે કે ઘરમાં બાર હાંતા તેર તૂટતા હોય તો આપણે આપણી રીતે એડજસ્ટ કરવાનું હોય. હા, કહેવત છે ને કે પછેડી હોય એટલી હોડ કરાય.
બિચારા જલપા ભાભી કેવા અત્યારે દુખી થતા હતા. મને કે મને તો એવું લાગે છે કે હું આ ઘરમાં બધાયને બોજ બની ગઈ છું, મારો રોટલો ભારે પડતો હશે બધાયને.
અરે ભાભીને કઈ તમારે આવું વિચારવાની ક્યાં જરૂર છે? આપણે તમને ક્યાં કઈ કહીએ છીએ?
પણ આપણે એને નથી કહેતા, પણ એને તો અંદરથી થતું હોય ને. આજ તમે જ છો, તમે કાંઈ કમાતા ન હોય અને ઉઠિયાણની જેમ રખડતા હોય તો મને ન થાય કે ભાઈ મારો ઘરવાળો બે પૈસા કમાઈને દેતો નથી અને તોય આ ઘરના મને હાચવે છે.
હા, તારી વાત બરાબર છે. ભાભી બિચારા મનમાં ને મનમાં મૂંઝાતા છે કે એનો ઘરવાળો કમાતો નથી અને મારા દિયર કમાય છે, અને ઉપરથી આવી ડિમાન્ડો કરે. હે, લાખ રૂપિયાની ગાડી લેવી છે. લાખ રૂપિયા કઈ નાની વાત છે? ત્રણ મહિનાનો પગાર જોઈએ મારે, ત્યારે લાખ રૂપિયા ભેગા થાય. અને મોટા ભાઈ મોટા ભાઈને કંઈ કહેવાતું પણ નથી. જ્યારે કહીએ ને ત્યારે બસ નકરો ઝઘડો જ કરે, ઝઘડા સિવાય કંઈ આવડતું નથી. અને
ભાભી તો ત્યાં સુધી પહોંચી ગયા છે કે જો મોટા ભાઈમાં કાંઈ ફેરફાર નહીં આવે ને તો ભાભી કે હું આનાથી છૂટાછેડા લઈ લઈશ.
તો શું? હવે મોટા ભાઈને છે ને કાંઈ સમજ પડતી નથી, એ આ બધી વાતને નોર્મલી લે છે, પણ આ એની આવીને આવી હરકત રહેશે ને તો એક દિવસ ખરેખર એનું ઘર ભાંગશે હો.
સાચું કહું ને તો મોટા ભાભીનો આમાં કંઈ વાંક નથી. એ બિચારે ક્યાં સુધી સહન કરે? હું તો કહું એ જ સ્ત્રી છે ને સહનશીલતાની મૂર્તિ કહેવાય કે મોટા ભાઈ કંઈ કરતા નથી ને હાટ આટલું એની માથે કરે છે ને છતાં પણ એ આ ઘરમાં પડ્યા છે. મને તો ઘણીવાર એના પર સાચું કહું ને બહુ દયા આવે છે. સમજાતું નથી કે મોટા ભાઈનામાં પરિવર્તન ક્યારે આવશે.
નહીં આવે. જો આવવાનું હોય ને તો આટલા વર્ષોમાં આવી ગયું હોય. આ તો આપણે ભાભીને સાંત્વના આપવી હોય ને એટલે એમ કહીએ કે કાંઈ વાંધો નહીં, સુધરી જશે સુધરી જશે. પણ આપણે દેખતા હોય ને, જે માણસને ઈ ભાન નથી પડતી કે મારા મા બાપ ગઈઢા થઈ ગયા છે, મારા ઘરે પત્ની આવી ગઈ છે, મારો નાનો ભાઈ આખા ઘરનું પૂરું કરે છે, છતાંય જો એને એની જવાબદારી ન સમજાતી હોય ને આવી રીતે ડિમાન્ડ કરતા હોય કે મારી ગાડી જૂની થઈ ગઈ છે, મારે હવે નવું મોડેલ આવ્યું છે ને ઈ લેવું છે, તો આ માણસ કદાચ ઠાઠડીએ જાય ને તો એ ન સુધરે.
મોટા ભાઈ, મોટા ભાઈ, ક્યારે સુધરશો તમે?
અને જ્યાં સુધી મને ખબર છે, બરાબર છે, હું મોટા ભાઈને ઓળખું છું ત્યાં સુધી એની ગાડી નહીં આવે ને ત્યાં સુધી ઘરમાં બધાયને હેરાન કરશે, બધાયને, અને બધાથી વધારે ભાભીને. એ આપણી સામે કાંઈ નહીં બોલે, પણ ચાર દિવાલની વચ્ચે ઓલી બાઈનું જીવવાનું હરામ કરી નાખશે, ઓનું ખાધેલું ધાન નહીં પચવા દે.
બસ હવે મને લાગે છે કે પાણી માથા ઉપરથી જઈ રહ્યું છે. જો આનો કઈ રસ્તો નહીં કરીએ ને તો બધાનું જીવતર ઝેર થઈ જશે.
શું રસ્તો કરશું આપણે? ઈ કયો.
થશે, કંઈક રસ્તો થશે આનો. હા, બાપુજી ક્યાં છે?
બેઠા હશે અંદર, કા જમવાની તૈયારી કરતા હશે.
કાંઈ નહીં.
તમે અત્યારે કાંઈ ન કહેતા હો, બધાને જમી લેવા દેજો ને તો કોઈ જમશે નહીં.
નિકિતા, અત્યાર સુધી બહુ સહન કરી લીધું, બહુ સાંભળી પણ લીધું. નથી ભાભીના આંસુ જોવાતા કે નથી મમ્મી પપ્પાની વેદના જોવાતી. હવે છે ને આજની છેલ્લી રાત, કાલ સવારે સોનાનો સૂરજ ઉગવો જ જોઈએ. ન ઉગાડી શકું ને તો તું એમ સમજે કે મારી માએ પથરો ચણ્યો હતો.
રાજ પણ.
આ ઘરમાં એવો કેવો ખોટો હીરો પાક્યો છે ને એ બધાને છે ને આમ મગજ ખરાબ કરી નાખ્યા છે બધાને.
તઈ હું આ એકને લીધે કેટલા બધા હેરાન થાય છે. આ એને એટલી ખબર નહીં પડતી હોય. આ બાયડી એટલી કકળે, હા આપણી બધી એટલી બધી એની બળતરા, એ સુધરવાનું નામ જ નથી લેતો. લે.
એને તો છે ને બધું આસાન લાગે છે, એ આ દુનિયા સર કરી લેવી છે, પણ ભાઈ તારી બુઠ્ઠી તલવારથી દુનિયા સર ન થાય. હે, એમાં તલવાર ધાર કાઢવી પડે અને સમજ જ નથી પડતી. અને બસ એ તો એક જ આ બોલો કોઈ મોટા સ્વામીને જ્ઞાની લોકો વાત કરતા હોય ને એમ વાતો કરે ટાટા બિરલાની બધી. તો ટાટા બિરલાના તું પુસ્તક તો વાંચ, ખબર પડે, એનો સંઘર્ષ વાંચ તો ખબર પડે.
તો છે જ ને.
પપ્પા, મને નિકિતાએ બધી વાત કરી કે ભાઈએ તમારી પાસે લાખ રૂપિયા માંગ્યા ગાડી લેવા.
હમ. હા હા, પણ એને રખડવું જ છે. જૂની ગાડીમાં રિપેરિંગ કરાવીને ચલાવવું નથી અને વટ પાડવો છે ગામમાં, મોટા માણસ થઈને ફરવું છે. એટલે એમ પરબારા મોટા માણસ થઈ જવાતું છે એમ એમ કોઈ થયું છે આ દુનિયામાં?
પણ જો તમે એને રૂપિયા બુપિયા આપતા નહીં હો.
આપણી પાસે ક્યાં રૂપિયા છે? હે, પોતાની મહેનતથી કંઈ કરવું નથી, પારકે ખંભે બધી બંદૂક ફોડવી છે ને તો બસ.
હા.
પપ્પા, એક વાત કહું તમને?
હા બોલ.
હા પણ બેટા તું જમો.
જમવાનું ને જમવામાં મમ્મી ભૂખ મરી ગઈ છે.
હા
હા, પણ તું આખો દી કામ કરીને થાકીને ઠે થઈને આવશો ઘરે, બરાબર? ખાવાને હોશ રહેતા નથી એમ.
હા, એટલે જ ને.
જુઓ પપ્પા, હવે છે ને મને એવું લાગે છે કે પાણી માથા ઉપરથી જાય છે. જો ભાઈને સુધારશું નહીં ને તો એનું ભવિષ્ય છે ને બરબાદ થઈ જશે. અને ભાઈ કોઈ વાતે સમજવા માગતા નથી. એટલે મેં વિચાર કર્યો છે કે કંઈક એવું કરું જેનાથી એનામાં પરિવર્તન આવે. હા, આવી જ રીતે તો કેમ ચાલશે પપ્પા? હે? અને ભાભી, ભાભીની હાલત હું જોઈ નથી શકતો. એ બિચારાને મારી પાસે પાંચ રૂપિયા માગવા હોય ને તો એને શરમ અનુભવે છે. એનો ચહેરો જોઉં ને તો હું, કારણ કે બિચારા માગી નથી શકતા.
પણ એ અક્કલ આપણા ભાઈને આવી જોઈએ ને. આપણે તો કેટલી વખત એના કાનમાં ફૂંક મારી કે ભાઈ કાલ સવારે છોકરા પેદા થાય, હે, રૂપિયા બીજા પાસે માંગશે તને ગમશે? અત્યારે બાયડીની રિક્વાયરમેન્ટ, અત્યારે બાયડી અત્યારે બાયડીની જે જરૂરિયાત હોય એ તમે પૂરી ન કરો તો બાયડી કાલ હવે સાંભળવાનું બંધ કરીને છોડીને વહી હોતન જાય.
એ જ વાતનો ડર છે. હા, આજ ભાભીએ છે ને નિકિતાને એ જ કહ્યું કે મને લાગે છે કે હા, તમારા ભાઈ ક્યારે સુધરશે નહીં. જો આવું ને આવું રહેશે ને તો હું છૂટાછેડા લઈ લઈશ.
આપણે એ જ એના જ લાગના છે બધા. હું
તું પપ્પા એ લાગના છે, તમે પણ આમાં
તો શું કરે તે એને સમજવું નથી, પોતાનું જીવનનો સંસાર તૂટે છે ત્યાં સુધી જીત પકડીને બેઠો છે.
અને
જો મારી મારી વાત તમે સાંભળો. હું કંઈક એવું કરવા માગું છું જેમાં મારે તમારો સાથ જોઈએ છે. મને વિશ્વાસ છે કે એનાથી ભાઈમાં પરિવર્તન જરૂર આવશે. માનશો મારી વાત તમે?
મને એ હા.
એવું તે તો શું કરવા માંગે છે તો?
જુઓ, મારી વાત સાંભળો.
બોલો પપ્પા.
એ તું ભલે ગમે તે વિચાર, પણ મને તો એવું લાગે પથ્થર પર પાણી, પણ છતાં તારું મન માનતું હોય તો એમ એક વખત કરી જો ભાઈ.
હા હા બેટા, એને તું ગમે એટલું કરે ને એને કાંઈ અસર નથી થવાની.
હે,
જુઓ મમ્મી, મને વિશ્વાસ છે કે આ આ આ તુકો કામ કરી જશે, પણ નહીં થાય તો વધી વધીને શું થશે? થોડી નુકસાની થશે એ જ ને. હે, બાકી આ કરવાથી મારું મન એવું કહે છે કે કંઈક સારું થશે આપણું.
જો તારું મન માનતું હોય તો તું એક વખત કરી જો આ પ્રયોગ. હે, બાકી તો જો એને તો ભૂત સવાર થઈ ગયું છે એના મગજ પર. એ હવે છે ને એ ભિખારી બનવાના માર્ગે હાલી નીકળ્યો છે, સમજી ગયો? એને ખમૈયા કરવા જ નથી, અને પછી તો એના નસીબ ભાઈ.
જુઓ જુઓ પપ્પા, તમે ચિંતા નહીં કરો. આજે મારું મન એવું કહે છે કે કાલનો દિવસ આપણા માટે બહુ સારો હોવું છે અને મને ભરોસો છે કે આ વાતથી મોટા ભાઈનામાં પરિવર્તન જરૂર આવશે. તમે કામ કરો, તમે ચાલો મારી સાથે, તમે હોસરીમાં બેસો, હું આવું હમણાં અને ભાઈને બોલાવું.
હા.
એ હારું હાલો, એમ કરી જવી.
હા ભાઈ, જો સુધરતા હોય ને એને અસર થાય.
બીજું હું,
હાલો,
એ ભોળાનાથ.
હા બોલો, હું અહીં બોલાવીને બેહાડી રાખ્યો છે. હા,
હા, તારે તો એક એક મિનિટ કિંમતી હશે ને. હે, કરોડો રૂપિયા તારા છપાતા હશે પેલા ટંકશાળમાં, એટલે એ તો બેગું ભરીને કા ખટારા ભરીને લાવવાનો હોય છે, એટલે તારે તો અહીંયા ક્યાં ફુરસત હોય? હે, તારી પાસે તો નથી ઘરવાળા માટે સમય કે નથી આવનારા સંતાનો માટે કંઈક કરવાનો સમય, બસ વાતો કરવાનો સમય છે. એ પેલો શું કે વાણી વિલાસ કરવાનો, કર્યા કરો વાણી વિલાસ.
હજી જમ્યો નથી હો, જમવાનું બાકી છે. આ નનકો છે ક્યાં? હે, બોલાવીને બેહાડી રાખ્યા છે ખાલી ખોટા છે.
એ થોડીક શાંતિ રાખ, આવે છે હમણાં.
તો એને તો ભાઈ ઉતાવળ એટલી ફાટી જતી હોય.
ભાઈ હા આવ્યો લે.
હે,
બોલ, શું કામ હતું?
હા હા, શું લાગે?
બધાને ભેગા કર્યા અહીંયા.
હે,
કામ તો ઘણું બધું છે, પણ એક કામ પહેલાં પતાવી દો, પછી વાત.
હા, એની જેમ આપણી પાસે થોડાક જ કામ હોય, એને તો હજુ આખું દુનિયા સર કરવાની છે.
મોટાભાઈ, તમે ગાડી લેવાની વાત કરી છે બાપુજી પાસે,
હા કરી હતી, જૂની થઈ ગઈ છે હાવેલા, એ લઈને ગામમાં જાવું કેમ મારે? ભૂંડો લાગુ
એ વાત થાય. હા, એ વાત તમે બરાબર કરી, કારણ કે અશોક પટેલનો દીકરો આમ જૂની ગાડી લઈને જાય સારું ન લાગે, અને એમાંય પાછો મહેન્દ્ર પટેલ, હે, આમ જૂની ગાડી લઈને નીકળે ને તો લોકો વચ્ચેની આબરૂ જાય, અને મારા ભાઈની આબરૂ જાય ને એ તો મને જરાય ન ગમે.
હમ
તો પછી યાર.
અને એમાં પણ ભાઈ હમણાં નવો ધંધો ચાલુ કરવાના છે, તો એને કોઈકને મળવા જવું હોય અને આવી જૂની ગાડી લઈને જાય તો શરમ આવે ને, વળી કોઈક તમારી સાથે ધંધો ન કરે અને તમને પાછું કંઈક બહાનું મળી જાય ન કમાવાનું.
આ તમે આટલું બધું વિચારો છો તો પછી પેલા પૈસા દઈ દેવાય ને, હું ગાડી અત્યારે આવી ગઈ હોત.
જુઓ મોટા ભાઈ, આ તમારી ગાડી આવી જાય ને એ માટેની તૈયારી કરી લીધી છે.
શું વાત કરે છે નનકા? હે,
હા મોટા ભાઈ, હા, તમારા માટે નવી ગાડી આવે ને એની તૈયારી કરી લીધી છે અમે બે જણાએ. લ્યો, આમાં છે ને ઘરેણા છે, હા વેચીને તમે તમારી ગાડી લઈ આવો.
ઘરેણા?
હા,
ઘરેણા?
પણ આ ઘરેણા કોના છે?
ભાભી, એ જેના હોય ને એનું શું કામ છે?
નિકિતા નિકિતા વહુના ઘરેણા. પણ કહી દે ને.
મમ્મી, મેં તમને શું કીધું હતું? ના પાડી હતી ને મેં તમને કહેવાની. કોના ઘરેણા છે એનાથી શું મતલબ? ભાઈને તો ગાડી અરે મતલબ છે ને, ઘરેણા નિકિતા આપે, તમે આપો કે ભાભી આપે, એનાથી શું ફરક પડવાનો છે?
હા, એને તો કઈ ફેર પડવાનો જ નથી.
મોટા ભાઈ, એ બધાની વાત છોડો ને. હાલ્યો, હા ઘરેણા છે નિકિતાના. હા હા, તમે બધા વેચી અને આમ જો સરસ મજાની મસ્ત નવી ગાડી લઈ લો તમારા માટે. અને આમ જો ગાડી લઈને છે ને રોડ ઉપર નીકળો ને એટલે વટ પડી જાય એવી ગાડી લેજો. આમ ગાડી ઉપર બેઠા હોય ને મહેન્દ્ર પટેલ, તો એમ લાગવું જોવે કે બિઝનેસમેન નીકળ્યો છે. એટલે મોટા ભાઈ લ્યો લ્યો.
હા, લઈ લે લઈ લે, પછી ભલે ને પોતે બી બિઝનેસમેન મોટો માણસ બનીને ભાઈ રૂપિયા કમાય, પછી ભલે ને ઘરના વહુ દીકરીઓ હોય એના ડોકમાં ઘરેણા ન રહે તો કાંઈ વાંધો નહીં.
ના પપ્પા,
હા, હાલે.
હાલે તો આપણે તો ભિખારી બનીને જીવી લેવું, ઈ નહીં જીવી શકે.
બાપુજી, કાંઈ વાંધો નહીં, મારા ગળામાંથી ઘરેણાં જશે એ જ ને, પણ મારા ઘરેણાં ઉતરીને જો ઈ બેયનો સંસાર ટકી જતો હોય ને તો બહુ સારું.
લે લે.
આ
અરે તું શા માટે મોટા ભાઈને ઓલું કહે છે? મોટા ભાઈની ગાડી આવી જાય ને એ મહત્વનું છે, મારે બીજું કાંઈ નથી જોતું. અરે ભાઈ જો, એ બધા તો છે ને બોલે રાખે, તમારે કોઈની વાત સાંભળવાની નથી. તમે મારી વાત સાંભળો ખાલી. હા, ઘરેણા લઈને જજો અને છે ને તમારા માટે સરસ મજાની બાઇક લઈને આવજો. લો મોટા ભાઈ, મેં કહ્યું ને તમને, તમે તમ તમારે તમારા માટે ગાડી લઈ લો. આ બધા તો બોલે રાખે, એનું કોઈ સાંભળવાનું નહીં. આમ પણ તમે ક્યાં કોઈનું સાંભળવા માગો છો, એટલે તમને કોઈ કહે. અને સાંભળી લો બધા, આજ પછી મોટા ભાઈને કોઈ કાંઈ નહીં કહે. મોટા ભાઈને ટુ વ્હીલ લેવી હોય તો ફોર વ્હીલ લેવી હોય, જે પણ લેવું હોય તમારે તમારે ઘરે સંભાળો. અને મોટા ભાઈને કદાચ એક લાખ નહીં એક કરોડ રૂપિયાની જરૂર પડશે ને તો હું મારી જાત વેચીને પણ એના સપના પૂરા કરીશ. એટલે તમારે કોઈએ કાંઈ બોલવાનું નથી.
પણ પણ મોટા ભાઈ, અ, ખાલી એટલું ધ્યાન રાખજો, તમારે જે કરવું હોય ને તમે તમારા બધા શોખ, બધી ડિમાન્ડ, બધું પૂરું કરજો. બસ હવે પછી ભાભીને હેરાન ન કરતા. આ ચાર દિવાલની વચ્ચે તમે જે ભાભીને હેરાન કરો છો ને એ તો એ છે કે સહન કરે છે, બીજું કોઈક હોય ને તો ક્યારની જતી રહી હોત. એટલે બસ ખાલી એટલું કહું છું, અમે તમારી બધી ઈચ્છાઓ પૂરી કરશું, ભાભીને હેરાન હવે ન કરતા.
હા, કે જ્યાં ઘરની લક્ષ્મીની જ ઇજ્જત આપણે ન કરતા હોય ને ત્યાં આપણે લક્ષ્મીપતિ કઈ રીતે બની શકીએ? ખાલી કહેવા પૂરતા લક્ષ્મીપતિ રહેવાય? હે, ખરેખર લક્ષ્મીપતિ ન બની શકીએ. એ ઇજ્જત કરવી પડે, માન સન્માન જાળવવું પડે અને ખરેખર કર્મ કરવું પડે.
પણ તમે હવે કોને કહો છો, એને કાંઈ અસર નહીં થાય.
જાઓ હવે.
ગાડી લઈ આવું, રાહ કોની જોવો?
જો ભાઈ, હા, સવારે છે ને તમે જ્યારે ઉઠો ને ત્યારે આરામથી જાગી બપોરે ગાડી લઈ આવજો. હા, ચિંતા નહીં કરતા. અત્યારે
અત્યારે જ જવાય રાજભાઈ, રાત નહીં નીકળે.
નીકળી જશે, બધો નીકળી જશે. જો તમારે જે પણ કાંઈ લેવું હોય ને સીધું મને કહેવાનું, પપ્પાને કંઈ નહીં કહેવાનું. હા, અરે જો, હા, તમે ગાડી માગી ભાઈ, અરે કદાચ તમે બીજું કંઈ પણ માગ્યું હોત ને તો હસતા મોઢે લાવી દે. પણ કહું ને ભાઈ, તમે તો મોટા છો અને હું તો નાનો છું. હા, બધી ફરજ તમારે નિભાવવાની હોય. જ્યારે તમે પપ્પા સામે જેમ તેમ બોલો છો ને ત્યારે મને બહુ દુઃખ થાય છે, કારણ કે આજ સુધી પપ્પાને મેં ક્યારેય ક્યારે દુઃખી થતા જોયા જ નથી. હા, તમારા વર્તનથી પપ્પા બહુ દુઃખી રહે છે. અને મમ્મી મમ્મી પણ તમારા માટે કેટલા હેરાન થાય છે એ તમને ખબર નથી. અરે હા હા, તમારી પત્નીનો તો તમારે છે ને આભાર માનવો જોઈએ કે તમે આટ આટલું એની માથે કરો છો છતાં એ તમારી સાથે રહે છે. જો બીજી કોઈ સ્ત્રી હોય ને ભાઈ, તો કે એ દિવસની તમને મૂકીને જતી રહી હોય. ભાઈ, જ્યાં સુધી મારાથી થશે ને ત્યાં સુધી તમારા બધાના સપના પૂરા કરીશ, પણ પછી હું મરી જાઉં ને.
બસ કરો તો.
ભાઈ, આ આ શું કરો છો? આ શું કરો છો તમે?
આજ લાયક છું, આજ લાયક છું. કહેવામાં તો હું તારો મોટો ભાઈ, પણ મોટો એટલે દાનતનો ખોટો. આ કહેવત મેં પુરવાર કરી દીધી. કહેવાય છે ને કે ભૂલ છે ને એકવાર થાય ને એને ભૂલ કહેવાય. જાણી જોઈને વારંવાર કરે ને એને તો એવી સજા થવી જોઈએ ને કે સાત જન્મ સુધી યાદ આવવી જોઈએ. તમારા બધા પાસે માફીને લાયક તો હું નથી, ને માફી માંગવા માટે મને બોલતા પણ કંઈ નથી આવડતું, શબ્દો જ નથી મારી પાસે. પણ હા, એક વાત જરૂર કહીશ, તમને બધાને કહું છું ને એ આજે ફરીવાર કહીશ, જો વચ્ચે કોઈ બોલ્યા ને મારું મરેલું મોઢું જોશો બધા, કારણ કે મને મારી ભૂલનો અહેસાસ થઈ ગયો છે. આ દરેક લોકોને હું વારંવાર કહું છું ને કે ચોર્યાસી લાખ યોની પાર કરીને એક વાર આ મનુષ્ય અવતાર મળે છે, આ અમૂલ્ય મનુષ્ય દેહ. તો જીવન એવું જીવવું જોઈએ કે લોકો ફરીને યાદ કરે અને હું નીચ માણસ એવું જીવન જીવો.
કે લોકો ફરિયાદ કરે. અને આમાં તો સૌથી મોટો ગુનેગાર તો જલપા તારો છું. તારી સાથે ચોરીના ચાર ફેરા ફરીને આ ઘરમાં લાવ્યો ને, એક પલ એક પલ ખુશીની મેં તને નથી આપી. અને આ જેમણે મને જન્મ આપ્યો, મારા જન્મદાતા, મારા મા બાપ, એમની માટે મારે મારા ખોળિયાના ચામડાના જોડા કરીને પહેરાવવા પડે ને તો એનું ઋણ ન ઉતારી શકું. આવા ભગવાનની મૂર્તિ જેવા માણસ સામે મેં નીચ શબ્દોનો ઉપયોગ કર્યો છે. અને આ લક્ષ્મણ જેવો મારો ભાઈ રાત દિવસ તન તોડ મહેનત કરીને આખા પરિવારનું ગુજરાન ચલાવતો હતો. અને હું મોટો ભાઈ, મને રામ બનતા ન આવડ્યું. મારા વાલીડા, મને માફ કરી દેજે, રામ બનતા ન આવડ્યું મને.
જો ભાઈ,
પણ તે પુરવાર કરી દીધું કે ખરા અર્થમાં જો મા બાપના સંસ્કાર સારા હોય ને તો એ તારા જેવા દીકરા મા બાપનું નામ રોશન કરી શકે. મારા જેવા નહીં, મારા જેવા હલકટ છોકરાઓ નહીં.
તોય કરીએ તોય કરીએ બસ હવેથી છે ને એ નવો સૂરજ ઉગ્યો છે આપણે, એ નવા દિવસો આવ્યા છે અને બસ કામે વળગી જાય બેટા.
બસ ભાઈ બસ. જો જો ભાઈ, તમને ખરા અર્થમાં પસ્તાવો થતો હોય ને તો કાલથી તમે એવો દીકરો બનીને બતાવો ને કે મા બાપ તમારા ઉપર ગર્વ કરે, એક પત્ની સન્માનભેર એનું માથું ઊંચું રાખીને જીવન જીવી શકે. બસ, બીજું તમારી પાસેથી કાંઈ નથી માંગતું.
હવે તમારે કોઈને કઈ ચિંતા કરવાની જરૂર નથી. કાલ સવારથી એમ માનજો કે આપણા ઘરે સોનાનો સૂરજ ઉગશે. અને હું છે ને પહેલું પગથિયું ચડી એટલે આકાશ સુધી ન પહોંચું ને તો હું માક તો હું આ અશોક પટેલનો દીકરો નહીં.
વાહ ભાઈ વાહ. અને આ તમારી સફરમાં તમારો લક્ષ્મણ હંમેશા તમારી સાથે રહેશે. હા.